હવે આગળ વધીશું વધુ એક મુદ્દા પર, જેના પર ચર્ચા કરીશું. લાલબત્તી અને VIP કલ્ચરવાળા જે અધિકારીઓ છે તેમને હવે અલ્ટિમેટમ આપી દેવામાં આવ્યું છે. જી હા, 7 દિવસનો સમય આપી દેવામાં આવ્યો છે. મુફદ્દલ, 2013થી સુપ્રીમ કોર્ટમાં એક ચુકાદો આપવામાં આવ્યો હતો કે જે લાલબત્તી છે તેને હટાવી દો. 4 વર્ષ બાદ સરકાર આ અંગે નોટિફિકેશન લઈને આવી. પછી આપણે જોયું કે આ VIP કલ્ચર ખતમ થઈ જશે, પરંતુ આવા જે અધિકારીઓ છે જેમને આદત પડી ગઈ છે કે બતાવવું છે મારે સમાજમાં લોકોને કે હું વીવીઆઈપી છું, તેના માટે હવે અલગ અલગ રસ્તા તેમણે અપનાવી લીધા છે. લાલબત્તી તો નથી લગાવતા, પરંતુ અલગ અલગ ફ્લેશ લાઇટ લગાવે છે અને એવું બતાવવાનો પ્રયત્ન કરે છે કે અમે વીવીઆઈપી છે. પરંતુ હવે તેના પર હાઈકોર્ટે ફટકાર લગાવી છે. હાઈકોર્ટ તરફથી આખરે શું અવલોકન કરવામાં આવ્યું છે, શું આદેશ આપવામાં આવ્યો છે, પહેલા તે સાંભળી લઈએ.
પોલીસ ડિપાર્ટમેન્ટ, ફાયર અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ કે જે પર્ટિક્યુલર કામ કરે છે એ વાહનો સિવાય લાઇટ કે સાયરન રાખવું જોઈએ નહીં એવું કાયદામાં પ્રસ્થાપિત કર્યું છે. તેમ છતાં પણ ગુજરાતની અંદર તેમનો કોઈ પણ જાતનું અમલીકરણ થયું નથી અને કલેક્ટરશ્રીઓ, SDM, કમિશનરો, સચિવો, મામલતદાર તમામ અધિકારીઓ પોતાની ગાડીઓની ઉપર ફ્લેશર લાઇટો અલગ અલગ કલરની તથા અલગ અલગ સાયરનોનો ઉપયોગ કરી રહ્યા છે, જે માટે એમને નોટિસ પાઠવી તત્વરે કાયદાનું અમલ કરી કાયદાનો ભંગ ના કરવો અને જો આગળનું કાર્યવાહી કાયદાનું ભંગ કરવામાં આવશે તો નામદાર કોર્ટની અંદર એમની સામે કોર્ટ ઓફ કન્ટેમ્પની અરજી ફરીથી શરૂ કરવામાં આવશે.
બિલકુલ વિકાસ, અહીંયા 7 દિવસનો સમય આપવામાં આવ્યો છે. 7 દિવસમાં જો આ VIP કલ્ચર છે એની વિરુદ્ધ કામગીરી નહીં કરવામાં આવે તો કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટના અંતર્ગત કાર્યવાહી કરવાની વાત છે. એટલે કે ખૂબ જ સંગીન મુદ્દો છે. VIP કલ્ચરને હટાવવા માટે બહુ પહેલા જ આદેશો થઈ ચૂક્યા છે ઉપરના સ્તરેથી, પણ જે અધિકારીઓ છે એ કોઈને કોઈ રીતે એ આભામાંથી બહાર નથી આવી શકતા. અને જેમ ગુજરાત હાઈકોર્ટની જ એક ટિપ્પણી હતી જજ સાહેબની કે ભાઈ, તમે જે અધિકારીઓ, જે આ જે લાઇટ્સ VIP કલ્ચરવાળા અધિકારીઓ છે એમને મળવું હોય એક આમ નાગરિકને તો ભગવાનને મળવા બરાબર છે. એ હદે તમારો જે તમારી આભા છે, એટલે એ આભા દૂર કરવાની.
એટલા બધા અહંકારમાં આવી જાય છે, પરંતુ એમણે યાદ રાખવું જોઈએ કે તમે જનતાના સેવક છો.
બિલકુલ.
બંધારણમાં પણ કહેવામાં આવ્યું છે કે ભલે તમે ગમે એટલા, ભલે તલાટી હોય કે પછી રાષ્ટ્રપતિ, તમામે તમામ જનતાના સેવક છે. એ આ બાબત છે તમારે ધ્યાનમાં રાખવાની જરૂરિયાત છે અને આમાં પ્રોએક્ટિવલી એક્શન લેવા જોઈએ. આશા રાખીએ કે હવે 7 દિવસમાં આ VIP કલ્ચર છે તે દૂર થઈ જશે.